ડીસામાં રાજમંદિર સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત, ટ્રકની અડફેટે મહિલાનું કરુણ મોત. ડીસા શહેરના હાર્દસમા રાજમંદિર સર્કલ પાસે આજે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો. એક બેફામ ટ્રકની અડફેટે આવતા શારદાબેન અમૃતભાઈ લુહાર નામની મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાયું છે. અકસ્માતની વિગત એવી છે કે ડીસાની ધરતી રેસિડેન્સીમાં રહેતા શારદાબેન રાજમંદિર સર્કલ નજીકના સર્વિસ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે બેફામપણે પસાર થઈ રહેલી ટ્રકે અચાનક શારદાબેનને ટક્કર મારી હતી, જેથી જમીન પર પટકાતા શારદાબેનને ગંભીર ઇજાઓ થઈ અને તેઓનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ અકસ્માત સર્જાયા બાદ ટ્રક ચાલક પોતાની ટ્રક ઘટના સ્થળે જ છોડીને ફરાર થઈ ગયો હતો. પોલીસ હાલમાં તેની શોધખોળ કરી રહી છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ડીસા દક્ષિણ પોલીસને ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કરી મૃતક મહિલાની લાશને પીએમ અર્થે મોકલી પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. શારદાબેનના મૃત્યુથી તેમના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઘટના સ્થળની આજુબાજુ ઓવરબ્રિજ પૂરો થતો હોય મોટી સંખ્યામાં રોંગ સાઈડમાં વાહનો આવતા હોય છે, તેમજ રસ્તાની સાઈડ પર પણ ધૂળના થર જામેલા હોય તેમજ રસ્તો તૂટેલો હોય અવારનવાર અકસ્માતો સર્જાતા હોવા છતાં પણ તંત્ર દ્વારા સફાઈ કરવી કે રસ્તો પહોળો કરવાની કોઈ તસદી લેવાતી નથી.